મિત્રો, હવે તો અમે પણ કંટાળી ગયા છે કે આ 20મા હપ્તાને લઈને, કે 20મા હપ્તા માટે મિત્રો આટલી બધી રાહ જોવી પડે છે. અને એ પણ તમારા માટે મિત્રો અમે કેટલાય વિડીયો બનાવી નાખે છે 20મા હપ્તા માટે, અને તમને અમે દર વખતે કાંઈક ને કાંઈક નવી તારીખ આપીએ અને તેની જે અપડેટ છે તે બીજી આવી જાય છે 20મા હપ્તાને. તો મિત્રો, હવે આ 20મા હપ્તા માટે કરવું તો કરવું શું? તો મિત્રો, સ્વાગત છે આપનો G-NewsGujaratમાં અને મિત્રો વિડીયો જે છે તે અંત સુધી જોજો. તો મિત્રો, તમને ખબર પડશે કે આજે જે હપ્તો હશે 20મો હપ્તોથી આવવાનો છે કે નથી આવવાનો. તો મિત્રો, જે હમણાં તમે ઘણા વિડીયો જોયા હશે અને મિત્રો અમારા પણ અમે કાલના વિડીયોમાં તમને કીધેલું હતું કે 18 જુલાઈ 2025 જે છે તે 20મો હપ્તો પીએમ મોદી દ્વારા ખાતામાં નાખવામાં આવશે. પણ મિત્રો, હજી એક 100% જે છે સાચી અપડેટ મિત્રો આવી નથી કે આજે જે હપ્તો આવશે કે નહીં આવે, તે પણ હજી મિત્રો સસ્પેન્સ છે. તો મિત્રો, આ 20મા હપ્તા માટેની એક લિસ્ટ બહાર આવી છે કે તમે કદાચ ચેક કરી હોય કે અમને નથી ખબર, પણ મિત્રો જો કદાચ ન કરી હોય તો તમે કરી લેજો. તો મિત્રો, લિસ્ટ ચેક કરવા માટે તમારે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની વેબસાઇટમાં તમારે જવાનું છે અને વેબસાઇટ ઓપન કરશો એટલે મિત્રો જોશે આવી રીતે વેબસાઇટ ખુલી જશે. તમે તમારે નીચે જવાનું છે મિત્રો. તો તેમાં તમે જોશો કે ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશન અને ઈ કેવાયસી આવી રીતે બે ઓપ્શન છે. તો આ બે ઓપ્શન મિત્રો તમારે જોઈ લેવાના છે કે તમને આ બંને વસ્તુ કરેલી છે કે નથી કરેલી. ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશન એ છે કે મિત્રો એટલે કે ખેડૂત નોંધણી. તો મિત્રો, તમે પહેલાંના પેપરમાં પણ કદાચ વાંચ્યું હોય કે જે ખેડૂત નોંધણી અને ઈ કેવાયસી છે તે બંને કરવી ખૂબ જ જરૂરી છે. જો તમે આ નહીં વસ્તુ નહીં કરો તો 20મો હપ્તો તમારા ખાતામાં નહીં આવે, એટલે કે 2000 રૂપિયા તમને આપવામાં નહીં આવે. તો મિત્રો, જો તમે 20મા હપ્તાની રાહ જોઈને બેઠા હોય તો સૌ પ્રથમ તો તમારે આ વસ્તુ પહેલાં કરવી ખૂબ જ જરૂરી છે. મિત્રો, આ અમે નહીં પણ સરકાર દ્વારા પાર પાડવામાં આવ્યું છે કે આ બંને વસ્તુ કરવી ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, એ ચેક કર્યા પછી તમારે મિત્રો નીચે જવાનું છે કે ફાર્મર કોડના ઘણા બધા ઓપ્શન આવે છે આમાં. તો એમાં બેનિફિશિયરી લિસ્ટ છે. બેનિફિશિયરી લિસ્ટમાં તમે જશો એટલે એમાં તમારે તમારું ગામ, તાલુકો, જિલ્લો જે પણ બધું આવતું હોય તે તમારે નાખી દેવાનું છે આમાં મિત્રો. અને મિત્રો હા, આમાં તમે જોવો છો કે તમારી સામે તારીખ અને સમય પણ દેખાડે છે. તો મિત્રો, એ એના માટે દેખાડે છે કે તારીખ અને સમય પ્રમાણે જે નવી અપડેટ આવતી હોય તે જ તમને એમાં દેખાડવામાં આવે છે, એટલે કે જે લેટેસ્ટ રિપોર્ટ હોય એ તમને દેખાડવામાં આવે છે. તો મિત્રો, આ બધું ફિલ કર્યા પછી તમારે ગેટ રિપોર્ટ ઉપર ક્લિક કરવાનું છે. ગેટ રિપોર્ટ પર ક્લિક કરશો એટલે આખી લિસ્ટ જે છે તમારા ગામની એ તમારી સામે આવી જશે. અને હા, એ લિસ્ટ આખી તમારે ચેક કરવાની છે કે એમાં તમારું નામ છે કે નથી. જોઈ લેજો મિત્રો, આવી રીતે લિસ્ટ આવશે તે તમારે ચેક કરી લેવાની છે. અને હા, કદાચ એવું બને કે તમારું નામ એમાં ન હોય તો ટેન્શન લેવાની તમારે જરૂર નથી. મેં તમને પહેલાં જે કીધું ખેડૂત નોંધણી નહીં કહેવાય છે એ તમારે ચેક કરવાનું છે, તમારું પૂર્ણ છે કે નથી. જો ન હોય તો કરાવી લેવાનું છે, તરત જ કરાવી લેજો મિત્રો, કેમ કે 20મો હપ્તો હવે જે છે તે ખૂબ જ નજીક છે, એટલે વધારે વાત જોતા નહીં એના માટે. અને મિત્રો, વાત કરીએ કે કોને કેટલા રૂપિયા મળશે. જો તમે દિલ્હી અથવા રાજસ્થાનથી હોવ તો તમને મિત્રો હપ્તો 3000નો આપવામાં આવશે. અને તમને કદાચ 19મો હપ્તો ન મળ્યો, કેમ કે ઘણા ખેડૂત મિત્રો એવા છે કે તેમને 19મો હપ્તો હજી નથી મળ્યો, તો આ વખતે તેને 19મો અને 20મો હપ્તો જે છે તે સાથે આપવામાં આવશે, એટલે કુલ ટોટલ 4000 રૂપિયા મળશે. અને આપણા ગુજરાતના જે ખેડૂત મિત્રો જે છે તેઓને હપ્તો 20મો જે છે તે 2000નો આપવામાં આવશે.
તો મિત્રો, હમણાં તમે ઘણા વિડીયોમાં જોયું હશે કે બધાએ એમ જ કીધેલું છે કે 18 જુલાઈ 2025એ પીએમ મોદી બિહારના મોતિહારીમાંથી જે કાર્યક્રમ યોજાશે તેમાંથી આ હપ્તો જે છે તે રિલીઝ કરશે, એટલે કે બધાના ખાતામાં ત્યાંથી હપ્તો નાખવામાં આવશે. તો પણ મિત્રો, આજે 18 તારીખ છે અને કોઈ હજી એવી ખાસ અપડેટ હજી જોવા નથી મળી કે આ કાર્યક્રમ આજે છે કે ત્યાંથી હપ્તો આવવાનો છે કે નથી આવવાનો આજે. તો મિત્રો, એના વિશે હજી અમને પણ પાકી ખબર નથી પડી. અમે ઘણું રિસર્ચ કર્યું છે, પણ હજી કોઈ ફિક્સ ડેટ બહાર પાડવામાં નથી આવે અને અમને પણ નથી ખબર હજી. તો મિત્રો, અમે તો એ જ આશામાં હતા કે આજે છે 18 જુલાઈ 2025એ આ જે હપ્તો જે છે તે આવી જવો જોઈએ, પણ હજી હપ્તો નથી આવ્યો મિત્રો. તો અમે પણ તમારી જેમ જ રાહ જોઈને બેઠ્યા છીએ. તો જો આના વિશે કોઈ નવી અપડેટ હશે તો અમે મિત્રો આવનારા નવા વિડીયોમાં તમને જણાવીશું. ત્યાં સુધી બન્યા રહેજો G-NewsGujrat સાથે. ખૂબ ધન્યવાદ મિત્રો, મળીએ આવનારા નવા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોને લાઈક કરજો, શેર કરજો.